નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ દ્વારા શિહોરી પાટણ રોડ ઉપર માર્ગ અને સલામતીના ભાગરૂપે વાહન ચાલકોને એવોર્ડ આપવામાં આવ્યા. મળતી માહિતી મુજબ, બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા તમામ થાણા અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી છે, જેમાં Ministry of Road Transport Highways, Bharat સરકાર દ્વારા શીખ સે સુરક્ષા ટેકનોલોજી સે પરિવૃત્તનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો પોલીસ ફક્ત દંડ નથી કરતી, પરંતુ તેઓ એવોર્ડ પણ આપે છે. ત્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશનના બાહોશ પીઆઈ કિરીટસિંહ બિહોલા, એએસઆઈ અમરસિંહ અને પોલીસ સ્ટાફ દ્વારા શિહોરી પાટણ રોડ ઉપર પોલીસ ફક્ત દંડ નથી કરતી, પરંતુ એવોર્ડ પણ આપે છે, આ થીમ ઉપર માર્ગ સલામત માસ 2026ની ઉજવણીના ભાગરૂપે અલગ અલગ જનજાગૃતિના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં ટ્રાફિક નિયમોનું પાલન કરે તેવા લોકોને પ્રોત્સાહિત કરવા માટે જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી. તે બેઝ બનાવવામાં આવ્યા હતા, જેમાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી પોલીસ સ્ટેશનના બાહોશ પીઆઈ કિરીટસિંહ બિહોલાએ શિહોરી પાટણ રોડ પર જાતે જ વાહન ચાલકો સાથે ટ્રાફિક નિયમોનું પાલન કરવા, જેમ કે સીટ બેલ્ટ બાંધાવેલ ગાડીની આરસી બુક, વીમા પોલિસી, પીયુસી અને સાઇડ સિગ્નલ તેમજ વાહન ગતિ મર્યાદા, બ્લેક ફિલ્મ ના હોય, ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ જેવા અનેક પ્રકારના ટ્રાફિક નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને બિરદાવી બેઝ બિલ્લાનો એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન કરવામાં આવે તેવી જિલ્લા ટ્રાફિક પોલીસ અને શિહોરી પોલીસ આશા વ્યક્ત કરવામાં આવી હતી. અને વાહન ધીમી ગતિએ ચલાવવું, સાઇડ સિગ્નલનો ઉપયોગ કરવો એ દરેક વાહન ચાલકોની ફરજ છે. ત્યારે આ પ્રકારની ઉજવણીથી લોકોમાં ભારે આનંદની લાગણી જોવા મળી હતી.